મોરબીના માળિયા સૂરજબારી પુલ પર ભયાનક ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. એક કન્ટેનર પલટી મારી જતા પાછળ આવતી અર્ટિગા કાર સાથે ભયાનક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ચાર લોકો જીવતા ભૂંજાયા હતા. મોરબી કચ્છ હાઈવે પર માળિયા મિયાણા તાલુકાના હરિપર ગામ પાસે સૂરજબારી પુલ નજીક ગઈકાલે ગંભીર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. સૌપ્રથમ એક કન્ટેનર પલટી મારી ગયું હતું અને ત્યારબાદ એની પાછળ આવી રહેલું ટેન્કર કન્ટેનર સાથે અથડાયું હતું. આ અકસ્માતમાં પાછળ આવી રહેલી અર્ટિગા કાર પણ ટેન્કર સાથે અથડાઈ હતી, જ્યારે અકસ્માત બાદ વાહનોમાં આગ લાગી ગઈ હતી અને આગમાં અર્ટિગા કારમાં સવાર બે બાળકોને ટેન્કરના ડ્રાઈવર તેમજ ક્લીનર સહિત કુલ ચાર વ્યક્તિ ભડતું થઈ ગયા હતા. અર્ટિગા કારમાં સવાર અન્ય સાત વ્યક્તિને નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે અકસ્માત એટલો ભયાવહ હતો કે ભડતું થયેલ લાશોની ઓળખ માટે ડીએનએ કરવામાં આવશે.